ભાઈઓ અને બહેનો, આ વિડીયોમાં હું આપને આવકારું છું અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છું. વિષય છે વિશ્વના અંત અંગે ઈસુના સંકેતો. ડિસેમ્બરના અંતિમ સપ્તાહે ઈસુ જયંતિનો વિશ્વવ્યાપી ઉત્સવનો તહેવાર આવે છે. ખ્રિસ્તીઓ સહિત અન્યો માટે પણ આ પર્વ આનંદનું છે. સાંપ્રત સમયમાં આ પર્વના આગમન અગાઉ કેટલાક વિઘ્ન સંતોષી કટ્ટરવાદી પરિબળોએ આતંકની મર્યાદા ઓળંગી હોય એવું છે. વિશ્વાસીઓ પર ધર્માંતર કરાવવાના બાહ્ય આરોપો મૂકે છે, ખ્રિસ્તીઓને સતાવે છે, સુવાર્તિકોને કેદ કરાવે છે, બાળકોની હત્યા કરાય છે અને ભક્તિ સ્થાનોને આગ ચંપી કરાય છે. નાઇજીરિયામાં તો વળી હત્યાના સિલસિલામાં કતલે આમ ચલાવાય છે. આવા સંજોગોમાં ખ્રિસ્તીઓના દેશ અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કહેવું પડ્યું છે કે દુનિયાના કેટલાક દેશોમાં ખ્રિસ્તીઓની સતાવણી કરાય છે, તે ચલાવી લેવામાં આવશે નહીં. આ નિવેદન સૂચક છે. આવી બધી બાબતોનું જે ભવિષ્ય કથન ઈસુએ પોતે કરેલું છે તે અત્યારે પુરવાર થવા જઈ રહ્યું છે. ઈસુ પોતે પુનઃ આવવાના છે ત્યારે તેઓ પણ આવું ચલાવી લેવાના નથી. તે ભીંત પર લખી દેવા જેવું છે. વિશ્વના અંત વિશે ઈસુએ દર્શાવેલ ભવિષ્યવાણી સંકેતના જે સંકેતો છે એ વાતમાં આપણે આગળ વધીએ. હવે ઈસુ સાધારણ માણસ તરીકે ગભાણમાં નહીં, પણ રાજ રાજેશ્વર તરીકે ગગનમાં આવવાના છે અને એ તેમણે પોતે કહેલું છે, તે કદી ખોટું હોય નહીં. ઈસુએ દર્શાવેલા સંકેતો. 2000 વર્ષો પૂર્વે ઈસુનું અવતરણ ગભાણમાં થયું. તેમનું દ્વિતીય આગમન ગગનમાં થશે.
આપણા એશિયા ખંડના બેથલેહેમમાં તેમનો જન્મ અને ઈસુનું આગમન અને નિવાસ જગતમાં થયું હોવા છતાં તેઓ જગતથી પરલૌકિક જીવન જીવ્યા. તેમનામાં પવિત્ર આત્માના સુપર પાવરનો સંચાર હતો. તેમણે અપંગોને અંગો પ્રદાન કર્યા, રોગીઓને રોગમુક્ત કર્યા. ઉપરાંત સાગરમાં થતા ભયાનક વાવાઝોડા ઉપર પોતાનું પ્રભુત્વ દર્શાવીને એને બંધ કરવાના ચમત્કારો કર્યા. તેમના વર્તન સાથે સુસંગત વક્તવ્યના પડઘા, એ પડઘાઓએ ભલભલાના હૈયાઓને ડોલાવી દીધેલા છે. નેકી અને નીતિના તેમના સંદેશાથી પ્રભાવિત થઈને અનેક શ્રોતાઓએ તેમનું શરણ સ્વીકાર્યું છે. તેઓ પ્રાચીન ઋષિસમા સૌમ્ય હતા. સંસારમાં હોવા છતાં ગૃહસ્થી નહીં, પણ મુનિઓની માફક સંસાર ત્યાગી હતા. સતત તેઓ ઉપાસના અને ઈશ્વરની સાનિધ્યમાં રહેતા હતા. આ વિદ્વાન મહાજ્ઞાની ઈસુએ આપેલું જે ગિરિ પ્રવચન એ વિશ્વમાં પ્રખ્યાત છે. તેમના સાત્વિક અને સેવાભાવી જીવનને લીધે પાખંડી ધર્મગુરુઓ કહેવાતા પંડિતો અને વિઘ્ન સંતોષીઓ શર્મિંદા પડતા હતા અને તેથી તેમના પ્રત્યે રોષે બળતા હતા. અને તે વખતે રોમન સલ્તનત ચાલતું હોવાથી તેઓએ રોમન સલ્તનતને ઈસુની સામે ફરિયાદ કરી, ભંભેરણી કરી, જૂઠા આક્ષેપો મૂક્યા. રોમન ગવર્નર એ લોકોને તાબે થઈ ગયા અને નિર્દોષ ઈસુને વધસ્તંભ પરના મૃત્યુની સજા જાહેર કરી. તેઓ મૃત્યુ પામ્યા. કબર પર પોલીસોનો જાબતો મુકાયો છતાં સજીવન થયા અને સજીવન થઈને 40 દિવસ સુધી તેઓ આ પૃથ્વી પર રહ્યા. એમના શિષ્ય સહિત 500 કરતાં વધારે વ્યક્તિઓને તેમણે દર્શન આપ્યા અને 40 દિવસ પછી એમનું સ્વર્ગગમન થયું. તે વખતે વાદળમાંથી ફિરસ્તાઓએ સંભળાવ્યું કે તમે શું જોઈ રહ્યા છો? જે ઈસુને તમે સ્વર્ગે જતા જુઓ છો તે પાછા આવશે. અને ઈસુએ પોતે પણ તેમના શિષ્ય માથી નામના સુવાર્તિકે લખેલા ગ્રંથમાં તેમના પુનઃ આગમનના અણસારો આપેલા છે. અને તેમણે પોતે કહ્યું છે કે પ્રજા પ્રજાની વિરુદ્ધ થશે, ભયાનક રોગચાળા પ્રસરશે. હું ઈસુ છું એમ કહીને મારે નામે જુઠ્ઠા ભળતા પ્રબોધકો ઊભા થશે, તેઓ લોકોને ભૂલાવશે અને ભરમાવશે, ભયાનક યુદ્ધો થશે, અંધાધૂંધી થશે અને ધરતીકંપો વારંવાર થશે. તદુપરાંત મારા શિષ્યોની સતાવણી થશે, જે અત્યારે થઈ રહી છે. અને મારા આગમન પૂર્વે મારો શુભ સંદેશ સમગ્ર જગતમાં પ્રસિદ્ધ થશે અને ત્યારે જ જગતનો અંત આવશે. માથ્થી 24:11. ભાઈઓ અને બહેનો, વિદ્યમાન સમયમાં આવા બધા બનાવો બની રહ્યા છે. એ જોતા કલી નામના જે યુગમાં આપણે જીવી રહ્યા છીએ એ કલિયુગ હવે જોત જોતામાં પૂરો થવાની સંભાવના રહેલી છે. હવે ઈસુ માનવ સ્વરૂપે ગભાણમાં નહીં, પણ રાજા તરીકે, ગૌરવવાન રાજા તરીકે ગગનમાં આવશે અને પછી વિશ્વમાં પધારશે. ત્યારે વર્તમાન વિશ્વ કે જેમાં આપણો નિવાસ છે એ વિશ્વનું વિસર્જન થશે અને નવી સૃષ્ટિ અને ઇઝરાયેલના પાટનગર યરુસાલેમનું નવસર્જન થશે. આપણે આ વાત સ્વીકારીએ, ચેતીએ અને ઈસુના પંથે ચાલીએ. ઈસુ જયંતીની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ.